વાઘોડિયા યુવક એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ડોક્ટર એન જી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ વાઘોડિયા દ્વારા પંચોતેરમાં અમૃત મહોત્સવ સૌનો સાથ અમૃત વિકાસના સ્લોગન સાથે ભવ્ય ઉજવણી કરવા જઈ રહ્યા છે ત્યારે ડોક્ટર એન જી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના ઓરડાઓને રંગોળી અને આકર્ષક તોરણોથી શણગારવામાં આવ્યા હતા ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ તેના પંચોતેરમાં અમૃત મહોત્સવ અંતર્ગત ચાર દિવસના અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે જેના ભાગરૂપે તારીખ દસ ફેબ્રુઆરીના રોજ મોટિવેશનલ સ્પીકર સંજયભાઈ રાવલ પંચોતેરમાં અમૃત મહોત્સવમાં ભાગ લઈ વિદ્યાર્થીઓ અને વાલીઓને ઉપસ્થિત રહેલ લોકોને મોટિવેશન સ્પીચ આપી સંબોધન કરશે જે બાબતે આજ રોજ ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ વાઘોડિયાના મંત્રી રાકેશભાઈ કાશીવાલા અને હાઈ

બહુ હર્ષ સાથે મારે કહેવું પડે કે ગુજરાતની ઘણી ઘાટી સંસ્થાઓ છે જે એજ્યુકેશન ફિલ્ડમાં હોવા છતાં પંચોતેર વર્ષ પૂરા નથી કરી શકતી જે અમારા જિલ્લાની આ શાળાનું એક મહાન પીછું છે અને ગૌરવ છે જેનું અમને આનંદ છે પંચોતેર વર્ષ ની ઉજવણીના ભાગરૂપે પ્રથમ અમારી ચાર દિવસની કુલ ઉજવણી રહેશે એના પ્રથમ દિવસે અમારા ગામમાં વિશાળ રેલીનું તારીખ નવ તારીખ ફેબ્રુઆરીના બપોરે બે આયોજન કર્યું છે બીજે દિવસે પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે મોટિવેશનલ સ્પીકર શ્રી સંજય રાવણ અમારે ત્યાં પાવન પગલા પાડવાના છે જે અમારી સંસ્થા માટે ખરેખર આનંદ અને ગર્વ ની લાગણી છે ત્રીજે દિવસે ગુજરાત રાજ્યના માહિતી ખાતાના અધ્યક્ષ કલા અને માહિતી ખાતાના અધ્યક્ષ ભાગ્યેશ ઝા જે વડોદરાની અંદર આપણા કલેક્ટર પણ રહી ચૂક્યા છે એમનો આગમન છે જે અમને અને અમારા બાળકોને આશીર્વચન આપશે ચોથે દિવસનો અમારો ભવ્ય કાર્યક્રમ છે જેની અંદર નર્મદા પરિક્રમાના જગતગુરુ ઋષિમાનંદજી મહારાજ જે જબલપુર થી આવવાના છે જે અમારા મુખ્ય અતિથિ છે એમની સાથે સાથે ભારત દેશની અંદર કર્નલ ને જે લોકો યુદ્ધ લડ્યા છે એવા બધા જ કર્નલ ને સેનાપતિઓ અમારા મુખ્ય મહેમાન તરીકે આવવાના છે સાથે સાથે ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર સી કે ટીંબડિયા અને ઘણા બધા વિવિધ મહેમાનો દેશ અને પરદેશથી આવવાના છે જે અમારા અને અમારી સંસ્થા માટે ગૌરવની વાત છે મિત્રો હવે એક બહુ મજાની વાત કરું કે આ ડોક્ટર ઉદઘાટન મોરારજી દેસાઈ જે મહારાષ્ટ્ર રાજ્યના પંત પ્રધાન હતા એ મોરારજી દેસા કર્યું હતું અને એ શરતે કર્યું હતું કે ભાઈ ગામની દીકરીઓને જો મફત ભણાવવાના હોય તો હું ડોક્ટર એનજી શાહ સાર્વજનિક નું ઉદઘાટન કરવા આવીશ અને એમના શબ્દોનું આજે પણ અમે પાલન કરીએ છીએ ભલે મફત નથી ભણાવતા પણ બહુ નજીવી ફી સાથે અમે આજે અમારી દીકરીઓને અહીંયા ભણાવીએ છીએ એટલે મોરારજીભાઈનું સપનું આજે પણ પંચોતેર વર્ષે અમે જાગૃત રાખ્યું છે મોરારજીભાઈની સાથે સાથે આ સંસ્થાની અંદર આપણા ભારત દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના પુત્રી મણીબેન પટેલ ની સાથે સાથે એટલા બધા વિવિધ મહાનુભાવો અહીંયા પાવન પગલાં કર્યા ડોંગરે મહારાજ હોય પાંડુરંગ શાસ્ત્રી હોય ઇવન આપણા ભારત દેશના માનનીય વડાપ્રધાન મોદી સાહેબ પણ અમારી ભૂમિને પાવન કરીને ગયા છે જે અમારા સૌના માટે અને આપણા સૌના માટે ગર્વની લાગણી છે મિત્રો મિત્રો આજના જમાનાની અંદર આ જિલ્લા લેવલમાં તાલુકા કક્ષામાં આટલું મોટું કેમ્પસ ચૌદ એકરની અંદર ફેલાયેલું કેમ્પસ બહુ ઓછી સંસ્થાઓ પાસે છે અને કેમ્પસ એટલું હરિયાળી રીતે સરસ રીતે બાળકોના સાનિધ્યની અંદર અમે કામ કરીએ છીએ જે ખરેખર અમારા સૌના માટે આનંદનો વિષય છે પંચોતેર વર્ષની સાથે સાથે મિત્રો અમે બાળકોના જીવનના ઘડતર માટે એક બહુ સરસ મજાની પ્રવૃત્તિ કરી રહ્યા છે છેલ્લા ઘણા વર્ષથી કરી રહ્યા છે છેલ્લા ઘણા વર્ષથી અમે કરી રહ્યા છીએ અને બાળકોમાં શિક્ષણની સાથે સાથે એમના માનસિક વિકાસનો સ્તર સુધરે એમના વિચારોનું મંડળ સુધરે એના માટે દર અઠવાડિયે એક મંત્રીના નાતે એક મંત્રી તરીકે હું બાળકો સાથે દર શનિવારે સંવાદ કરું છું અને એ સંવાદ એટલો બધો લોકપ્રિય થઈ ગયો છે એપાર્ટ ફ્રોમ ધ એજ્યુકેશન એક્ટિવિટી કે એમનામાં સંસ્કારો કેવી રીતે આવે ભણ્યા પછી એ જીવનની અંદર એમની કઈ કઈ પ્રવૃત્તિઓ કરી શકે એ બધાની હું એ લોકો સાથે ખુલ્લા દિલે ચર્ચા ચર્ચા કરતો હોઉં છું જે ગુજરાતની ઘણી ઘાટી સ્કૂલોમાં આ રીતની પ્રવૃત્તિનો અમે ભાગ એક ભજવી રહ્યા છીએ જે અમારા માટે ગૌરવની વાત છે મિત્રો આપ સૌને ગ્રામજનોને અને બધા જ ગ્રામજનોને કોઈ પણ જાતના મતભેદ પડ્યા હોય કદાચ નાના અથવા મોટા ભૂલીને અમારા આ પ્રસંગને શોભાવવા માટે સૌ મિત્રો સૌ ગ્રામજનો અહીંયા મને આવી અને મને ઉત્સાહ પ્રેરશો એવી અભ્યર્થ ઓકે ઓકે નોટ છે સૌ મિત્રોને ડોક્ટર એનજી શાહ સરકારી હાઈસ્કૂલ પંચોતેર વર્ષની ઉજવણી નિમિત્તે આપ સૌનું સ્વાગત છે ગુજરાતમાં એવી બહુ ઓછી સ્કૂલો છે કે જે પંચોતેર વર્ષની સફરે પહોંચી હોય વાઘોડિયા તાલુકાની ડૉક્ટર એન્જિરા સાર્વજનિક હાઈસ્કૂલ પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે ચાર દિવસનો સમાપન કાર્યક્રમ રાખેલો છે જેમાં પ્રથમ દિવસે રેલી બીજા દિવસે મોટિવેશનલ સ્પીકર શ્રી સંજય રાવલભાઈ ત્રીજા દિવસે શ્રી ભાગ્યેશ ઝા સાહેબ તથા ચોથા દિવસે શ્રી આરપી પટેલ સાહેબ તથા જબલપુરના મુનિમશ્રી આવવાના છે વાલી મિત્રોને ખાસ જણાવવાનું કે બાર તારીખ દસ તારીખે શ્રી સંજયભાઈ રાવલ આવવાના છે જેનો બોલાવવાનું મુખ્ય કારણ કે જેઓ મોટિવેશનલ સ્પીચ આપે છે જેનો ફાયદો વિદ્યાર્થીઓને પોતાના જીવનમાં ઉપયોગી છે સાથે સાથે જો વાલી મિત્રો પણ આ કાર્યક્રમમાં આવે તો વાલી મિત્રો પણ વિદ્યાર્થીઓને પોતાના ભવિષ્યમાં કઈ જગ્યાએ મદદ કરી શકે એ માટે મદદરૂપ થાય એવો વિડીયો એ મદદરૂપ થાય એ પ્રકારનું આયોજન કરેલું છે તો સૌ વાલી મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આ દિવસે આપ સૌ પધારો મોટિવેશનલ સ્પીકર શ્રી સંજયભાઈ રાવલ સાહેબને સાંભળો પોતાના બાળકની પ્રગતિમાં આપ સૌ મદદરૂપ થાવ એવી અભ્યર્થના સાથે અસતું